જી પરમાર સાહેબ, તમારો એક વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, તમે ટ્રક ડ્રાઈવરને મારી રહ્યા છો, શું છે આખો મામલો?
આ વિડીયો મેં હજુ સુધી જોયો નથી, એટલે એ બાબતે હું ટિપ્પણી નહીં કરું.
પરંતુ આખી ઘટના શું છે?
ઘટના એવી છે કે ભાઈ, ભથોડા ટોલ નાકા ખાતે મારી સેકન્ડ શિફ્ટમાં ડ્યુટી હતી. અમે ફરજ દરમિયાન અમે હાથ ઊભો રાખીને એ વાહન ઊભું રાખવાનો પ્રયત્ન કર્યો, પણ એ વાહન ઊભું ન રાખતા નાસી ગયો. એટલે અમને શંકા ગઈ કે આ કંઈક ઓવરલોડ કે કંઈ એવું એના કારણે આ ભાગી ગયો છે. તો અમે ગાડી ભગાવી, એની આગળ લઈ ગયા અને એને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો, પણ ઘણા એ ઊભું જ ના રાખતા એ ચલાવતો જ, એટલે અમને બીક લાગી કે આ કદાચ અમારો એક્સિડન્ટ ના કરી દે. એટલે અમે થોડી આગળ ગાડી લઈ અને રઈબારી ખાતે પોલીસ સહાયતા કેન્દ્રનું જે બેરિયર પડ્યું તે આડું કર્યું ગાડી ઊભી રાખવા માટે. પણ ટ્રક ડ્રાઈવરે એ ન ઊભી રાખતા બેરિયર ઉડાડી દઈ, બેરિયરના બે સાઈડના પૈડા બી તૂટી ગયા અને એનું ટાયર પંચર થઈ ગયું, ફાટી ગયું, એટલે એ ઊભો રહી ગયો. બસ પછી અમે એને ઉતારી અને એને પૂછ્યું કે ભાઈ, તમે કેમ આવી રીતના ભાગો છો? એ બનાવીને એનો મેમો બનાવીને આપી દીધો.
સર, એ ડ્રાઈવરે આરોપ પણ લગાવ્યો છે કે ટોલનાકા ઉપર વારંવાર આરટીઓ માંથી હપ્તા ઉઘરાવે છે તેવો આરોપ પણ લગાવ્યો છે, શું કહેશો?
અમારા વાહન વ્યવહાર કમિશનર કચેરીમાંથી દર અઠવાડિયે ડ્યુટી આવતી જ હોય છે અને દરેક અલગ અલગ ઇન્સ્પેક્ટરની શિફ્ટ પ્રમાણે ડ્યુટી આવતી હોય છે અને અમે અમારું ફરજ બધા નિભાવતા જ હોઈએ છીએ.
આ મામલે પોલીસમાં ફરિયાદ પણ આપી છે?
હા, પોલીસમાં મેં આ બાબતની આખી ઘટનાનું વર્ણન કરી અને આવી રીતના ભયજનક રીતે વાહન ચલાવી, અમને બી ઓવરટેક કરવાનો કે અમારી ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો અને આ તો ઠીક છે, નસીબ સારા છે કે બીજું કોઈ ટુ વ્હીલર કે બાકી બેરિયર જે ઉછળીને પડ્યું એમાં કોઈ બીજાને બી નુકસાન નિર્દોષ માણસને થઈ શકતું હતું અને એની બી જાન જઈ શકતી હતી. એટલી ખતરનાક રીતે આ ડ્રાઈવરે આખું બેરિયર ઉટાડેલું છે.